ભરૂચ જિલ્લાના શુક્લતીર્થના ભાતીગળ મેળામાં નર્મદા સ્નાન દરમિયાન ત્રણ લોકોના મૃત્યુ પામવાની ઘટનામાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ નિર્દોષ લોકોના નર્મદા નદીમાં ડૂબી જવાથી મૃત્યુ નિપજ્યાની ઘટના પાછળ ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાનું વહીવટીતંત્ર જવાબદાર હોવાનો હળહળતો આક્ષેપ કર્યો છે. એટલું જ નહીં, ખાણ અને ખનીજ વિભાગની મિલીભગતથી રેતી માફિયા બેફામ બન્યા છે, જેથી નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનનના કારણે આવી દુર્ઘટના સર્જાતી હોવાનું સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું. અગાઉ પણ નારેશ્વર તેમજ પોઈચા સહિતના સ્થળે કેટલાક લોકોના ડૂબી જવાથી મોત નીપજી ચૂક્યા છે, ત્યારે વહીવટી તંત્રના અધિકારીઓ ખનીજ માફિયાઓ પર લગામ ન કસતા ઉપરાંત રાજકીય વગ ધરાવતા લોકો પણ આ વેપલામાં સંડોવાયેલા હોવાથી વારંવાર આવી દુર્ઘટના સર્જાતી હોવાનો સાંસદ મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યના મુખ્યમંત્રીને અગાઉ પણ રેતી માફિયાઓ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી. જો કે ત્રણ ચાર મહિના ગેરકાયદેસર રેતી ખનન પર નિરંતર આવ્યા બાદ ફરી ગેરકાયદે પ્રવૃત્તિ બેફામ બની જાય છે, ત્યારે રેતી માફિયાઓના ગાંધીનગર સુધી રાજકીય કનેક્શન હોવાનો પણ સાંસદ મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો છે.
ભરતીની ઓટપણ હતી પૂરમના કારણે, અને કેટલાક રેત માફિયાઓએ શુકલતીર્થ પાસે ઊંડા ઊંડા ખાડા ખોદ્યા છે રેતી કાઢવાના, મશીનથી રેતી કાઢે. એમાં વેજલપુરના સામાજિક મરણોત્તર વિધિ માટે એક પરિવાર ત્યાં ગયો. એમને ખ્યાલ નહીં કે આટલા ઊંડા ખાડા ખાડા છે અને તેમાં ભરતીનું પાણી, એટલે એ ઊંડા ખાડામાં ગરકાવ કરી ગયા. એમાં ત્રણ લોકો કાલે એ મૃત્યુ પામ્યા, એક જ પરિવારના. અને એના એક દિવસ પહેલા સુરતના એક યુવાન એ પણ ત્યાં નાહવા માટે આવ્યા છે, એ પણ આ ખાડામાં રીતના પડીને મરી ગયા. આમ બે દિવસમાં ચાર આ રીતના આકસ્મિક મૃત્યુ પામ્યા છે. અને એમાં ખાસ કરીને જે રેત માફિયાઓ આડેધડ નદીમાં ગેરકાયદેસર રેતી કાઢે છે, એનું મેઇન કારણ આ છે. આમ દર વર્ષે કોઈ ને કોઈ આ રીતના જે રેત માફિયા જે ખાડા ખોદેલા છે, આડેધડ રેતી કાઢે છે મશીન બોટથી મૂકીને, એના કારણે ઠેર ઠેર નર્મદા જિલ્લો, વડોદરા જિલ્લો અને ભરૂચ જિલ્લો, આખા નર્મદા કાંઠામાં ઠેર ઠેર ખાડા હોય છે. અને આવી ઘટના અજાણા માણસો આવે છે, એમને ખ્યાલ હોતો નથી કે અહીંયા ખાડા ઊંડા છે, આ રીતના ભોગ બનતા હોય છે. અને આના માટે મેં જવાબદાર હું ઠેરવું છું ત્રણે ત્રણ જિલ્લાના જિલ્લા વહીવટી તંત્ર, ભરૂચ જિલ્લાનું વહીવટી તંત્ર હોય, વડોદરા જિલ્લાનું વહીવટી તંત્ર હોય કે પછી નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર, આ બધા જ લોકોની મિલીભગત અને ગાંધીનગર સુધી એમની લિંક હોય. ગાંધીનગરમાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આ રેત માફિયા સાથે જોડાયેલા હોય છે અને કેટલાક આ રેત માફિયા બહુ મોટા રાજકીય વગ ધરાવનારા લોકો હોય છે. એના કારણે ઘણા અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરી શકતા નથી.